તો એક તરફ આકરી ગરમી પડી રહી છે અને ગરમીથી બચવા માટે લોકો અવનવા નુસ્ખા અજમાવી રહ્યા છે. ગરમીથી રાહત મેળવવા નાગરિકો દરિયા કિનારે ઉમટ્યા છે. સુરતના ડુમ્મસના દરિયા કિનારે ખૂબ મોટી સંખ્યામાં ભીડ જોવા મળી રહી છે. સુરતની સાથે સૌરાષ્ટ્રમાંથી પણ ખૂબ મોટી સંખ્યામાં લોકો ડુમ્મસના દરિયા કિનારે પહોંચ્યા છે. આસપાસના જિલ્લામાંથી પણ ડુમ્મસના દરિયા કિનારે લોકો પહોંચી રહ્યા છે. ગરમીથી રક્ષણ મેળવવા માટે, રાહત મેળવવા માટે દરિયા કિનારો સૌથી બેસ્ટ ઓપ્શન લોકો માટે બની રહ્યો છે.
કાળઝાળ ગરમીમાં લોકો શેકાઈ રહ્યા છે ત્યારે તેનાથી રાહત મેળવવા માટે ડુમ્મસ દરિયાનો સહારો લેવો પડે છે. આ દ્રશ્ય તમે જોઈ શકો છો, ઊંચા ઊંચા મોજા ઉછળી રહ્યા છે અને અહીંયા લોકો આવી રહ્યા છે નાહવા માટે. દ્રશ્ય જોઈ શકાય છે આ પ્રમાણે જે રીતે લહેરો ઉઠી રહી છે એમાં સુરતવાસીઓ ખાસ કરીને અહીં નાહતા નજરે પડી રહ્યા છે. ઉપરાંત અમદાવાદ હોય, બરોડા હોય, રાજકોટ હોય કે પછી મહારાષ્ટ્રના નંદુરબારથી પણ લોકો મોટી સંખ્યામાં અહીં ડુમ્મસ દરિયા કિનારા ફરવા માટે આવ્યા છે. આ દ્રશ્ય તમે જોઈ શકો છો, આ પ્રમાણે લોકો છે અહીં રાહત મેળવતા નજરે આવી રહ્યા છે અને કુલ્ફી ખાઈ રહ્યા છે. દરિયા કિનારા ઉપર આ રીતે કુલ્ફી ખાતા નજરે આવી રહ્યા છે. એક કહી શકાય કે લોકોમાં વેકેશનને લઈને ઉત્સાહનો માહોલ. આપ બતાइए कहाँ से आए हैं और कितना एंजॉय?
हम महाराष्ट्र के नंदुरबार जिले से आए हैं। यहाँ पे बहुत बढ़िया तापमान था, फिर भी यहाँ पे ठंडक लग रही है और बहुत मज़ा आ रहा है। यहाँ पे आके छुट्टियों में सब फैमिली सहित आए हैं, एकदम ज़बरदस्त मज़ा आ रहा है यहाँ पे।
गर्मी कितनी है बाहर?
गर्मी बाहर तो चौवालीस चालीस पंचचालीस के आसपास है, फिर भी यहाँ पे कोई नहीं गर्मी लग रही है, एकदम मज़ा आ रहा है यहाँ पे।
बिल्कुल, आप बताइए कितना एंजॉय कर रहे हैं परिवार के साथ, गर्मी कितनी?
गर्मी पैंतालीस की गर्मी है सेल्सियस, लेकिन हमको बहुत मजा आ रहा है इधर आके, बहुत एंजॉय कर रहे हैं हम पूरी फैमिली। हम महाराष्ट्र से है, नंदुरबार से आए हैं और हम हम सूरत घूमने आए, बहुत अच्छा लग रहा है।
समुद्र की लाटें भी बहुत ज़्यादा बड़ी है और पानी भी जो बहुत ज़्यादा बढ़ रहा है और हमें बहुत मज़ा आ रहा है। यहाँ पे ऊँट भी है, बड़े बड़े हुए हैं और बहुत एंजॉय
आ, कितना एंजॉय कर रहे हैं?
बहुत बहुत कर रहे।
બિલકુલ, તમે ક્યાંથી આવ્યા છો, કઈ રીતે એન્જોય?
हम भी महाराष्ट्र से आए हैं और यहाँ पर जो कुछ भी गर्मी का माहौल था वो पूरी तरह से यहाँ ठंडा हो गया है। जो कुछ भी हमारा टेंशन था वो यहाँ पर भूल के हम लोग यहाँ पे मौज करने आए हैं। और ये सूरत का डुमस पॉइंट है, यहाँ पर बहुत ही अच्छी तरह से हम एंजॉय कर पा रहे हैं। बहुत ठंडी ठंडी लहरों का आनंद ले रहे हैं और हमारे जीवन का जो कुछ भी दुख है वो यहाँ पर सब हम भूल जाने वाले हैं। धन्यवाद।
બિલકુલ, જોઈ શકાય છે ઉત્સાહ છે. તમે ક્યાંથી આવ્યા છો અને કઈ રીતે ઉત્સાહ?
અમે સુરતના કામરેજ જિલ્લાના વેલંજા ગામમાંથી આવી રહ્યા છીએ. આ વર્ષે ગરમીનું પ્રમાણ વધારે હોવાથી ચાલીસ કિલોમીટર દૂર અહીંયા અમે ડુમસની દરિયાની મજા માણવા આવી રહ્યા છીએ.
ગરમી કેટલી છે બહાર?
ગરમી આ વર્ષે ચુમ્માલીસ પિસ્તાલીસ ડિગ્રી સેલ્સિયસની આસપાસ છે, જ્યારે અહીંયા આવીએ તો મસ્ત ઠંડી હવાને આવી રહી છે, એટલે અહીંયા ગરમીનું પ્રમાણ જેવું નથી લાગતું. જ્યારે અહીંયાથી બહાર જાય તો બહુ તડકો લાગે છે.
તમે શું કહેશો, કેટલું એન્જોય કરી રહ્યા છો પરિવાર?
ખૂબ ખૂબ એન્જોય કરી રહ્યા છીએ અમે.
ગરમી કેટલી છે, રાહત કેટલી થાય અહીંયા?
બહુ ઠંડુ વાતાવરણ છે અહીંયા. ગરમી ખૂબ ખૂબ છે, પણ ઠંડુ વાતાવરણ છે અહીંયા.
બિલકુલ જોઈ શકાય છે ઠંડુ વાતાવરણ છે અને જે પ્રમાણેની પવન જોઈ શકો છો તમે, આ રીતે મંદિરની ધજા જે પ્રમાણે લહેરાતી નજરે આવી રહી છે ત્યારે પવનની સ્પીડ છે એ અત્યારે હાલ ચાલીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાક જોવા મળી રહી છે અને જે રીતનો પવન વાઈ રહ્યો છે ત્યારે સુરત શહેર સહિત દક્ષિણ ગુજરાતના, મહારાષ્ટ્રના, ઉત્તર ગુજરાત હોય કે પછી સૌરાષ્ટ્રના તમામ લોકો જે સુરત આવતા હોય છે ફરવા માટે, તેઓ અત્યારે હાલ આ પ્રમાણે દરિયા કિનારે આવીને અત્યારે મોજ કરતા નજરે આવી રહ્યા છે. સુરત શહેરમાં જે ડુમસ દરિયા કિનારો આવ્યો છે ત્યારે દરિયા કિનારા ઉપર જે રીતે લોકો છે વેકેશન માણવા આવી રહ્યા છે ત્યારે ક્યાંક ને ક્યાંક ગરમીથી રાહત મેળવવા માટે દરિયા કિનારા ઉપર અત્યારે ડૂબકી લગાવતા જોવા મળી રહ્યા છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, સુરત.